રામ રામ ડાયરાને ફાટેલ જર્સી પહેરીને મોઢામાં લવિંગ નાખીને તમારો હોસ્ટ Kesur king આવી ગયો છે નવો વ્લોગ લઈને, કારણ કે નવો દિવસ ઉગી ગયો છે. અવાજ ઉપરથી તમને થોડુંક એવું લાગતું હોય કે શરદી થઈ છે. થોડીક શરદી નથી થઈ ભાઈ, બહુ જાજી એવી શરદી થઈ છે. એટલે લવિંગુ દવા ની હળેરાટી ચાલુ જ છે સવારની. અને શરદી એ કેવી ગંધારી વસ્તુ છે ખબર છે? એક રાતમાં શરદી આવી ગઈ બોલો. સવારે ખાલી જરીક ગરું બરતું હતું ને એવું થતું હતું, સવારે ઉઠ્યા તો ચક્કાજામ શરદી. ચક્કાજામ જયદીપ પટેલ વ્લોગનો શબ્દ હે ભાઈ, સ્પેશિયલ. જયદીપ પટેલ સુરતના વ્લોગર છે, તમને ખબર હે ને ભાઈ, બહુ રેડી માણસ હે. હમણાં અમે ચેલેન્જ વિડીયો તમે જોયો કે નથી જોયો? હજી નથી જોયો ને, મને ખબર છે, પણ એ તો જોતા આવજો. પણ આ વિડીયો જોઈને એમાં થોડાક કેમેરાના સેટિંગ હતા, એ ફાઇલ એટલી હાઈફાઈ હતી ને કે આપણા ફોનમાં તો ઉપડતી જ નથી, પીસીમાં માન માન ઉપડી હતી ભાઈ એ ફાઇલ. તો એને બહુ સહાય કરી હતી કે આ કે આ સેટિંગ રાખવાના, બહુ જાજુ ફોર કેમાં નહીં રાખવાનું, કે આપણી પરજા કે બહુ અમથી જાજુ કે ફોર કેમ જોતી નથી, તનો હાઈટ ઉપર જતા નથી કોઈ. હું ખુદ બહુ ચાલીમાં જોઉં હોઉં ડેટા બચાવ અભિયાન, કારણ કે ભાઈ આપણે ગામડે રહી હે ને, અહીંયા અમારે કઈ બ્રોડબેન્ડ નો છેડો એવું કઈ આવતું ના હોય, નેટ બહુ જાજુ લિમિટેડ હોય ને બહુ ઓછી સ્પીડમાં આવતું હોય. ઓલો ગુજરાતી પડાકાનો આપણો ઓલો વિડીયો મૂક્યો મિસ્ટ્રી બોક્સનો, એ હાંજે માંડ માંડ એક્સપોર્ટ થઈ રહ્યો હતો, ચાર વાર કે પાંચ વાર એક્સપોર્ટ મારવો પડ્યો હતો. એકવાર તો એવું થયું કે સો ટકા ખાલી એક્સપોર્ટ થતો હતો ને પ્રોસેસિંગ થતો હતો, લાઇટ વહી ગઈ. એક તો લાઇટ ને એવી રામાયણ અને વિડીયો તો સાડા આઠ જીબીનો, હવે સાડા આઠ જીબીનો વિડીયો મારે કઈ છે અપલોડ કરવો પડે, તો એટલે જ સવારે યાર સાડા નવ વાગે હે ને વિડીયો અપલોડ કર્યો હતો. પણ તમારા બધાનો રિસ્પોન્સ લગભગ સારો હશે, એમાં જરીક જતા આવો ને કોમેન્ટ કરતા આવજો આ વિડીયો જોઈને. વળી તમે યાર આનું ઓડિયન્સ રિટેન્શન તોડી નાખ્યો. બીજું તમને કંઈક અલગ વસ્તુ દેખાતી હશે, જો દેખાય આ બધા ચીલા એકદમ તાજેતરના હે. તો ભાઈ આપણે શું કર્યું હે? યસ મિત્રો, આપણું જો ઉકેડો આપણે થોડોક વેરવિખેર કરી નાખ્યો હે. જો અહીં મસ્ત મજાનું આપણું છાણ ને બધું હતું ને, છાણ અને બળ બેને ભેગું કરી નાખ્યું હે, મસ્તીની વચમાં કુંડી કરી નાખી હે, અને પલાળવાનું હે અને હબાવનું પકાવવાનું હે. પાકી જાય પછી આપણે ખેતરમાં નાખવાનું, કારણ કે જીરું ડબલ ઉગાડવું હે ને એટલે. આ ઘણા પૂછતા હોય ને છાણ હે, આટલું હજુ છાણ હે. જો થોડાક દિવસ પહેલા મેં તમને ખબર ઓલી મોટી મોટી પાઇપો દેખાડી હતી, ઘણા લોકો કહેતો હતો ભાઈ તમારે બોરિંગ કરાવવાનું હે. ના ભાઈ, આપણે બોર નથી કરાવવો. આપણે ઘેર ભાઈ આવ્યા હે કડિયા, જો તમારી પાછળ દેખાય ભાઈ બધું માપ મેજરમેન્ટ કરે હે. અને જો આ રે આપણા પાઇપ, આ પાઇપ હે, આ મિત્રો બોરના જ પાઇપ હે, પણ આપણે બોર નથી કરાવવું, બે પાઇપ હે. આપણે ઉતારવી હે બીજી ઓહરી, તો એના બધું જરીક છે ને બધું સેટિંગ હાલે છે. ઘર ભાઈ, ઘર સોરી ઘર નહીં, મકાન કરવું છે ને એટલે આપણે બારણી બોલવામાં બહુ જાજુ ધ્યાન રાખવું પડે. એમ તો કહેવાય નહીં વળી પાછું નવું ઘર કરવું છે. જેને પણ આ ઘરવાળી વાક્ય રચના સમજાઈ ગઈ હોય એ જરા કમેન્ટ કરી દેજો. આપણી બાજુની પર જાય ને તો તરત સમજાઈ ગઈ, તરત લાઈટ બરી ગઈ હે. ગાઈસ આપણું કામ થઈ ગયું છે ચાલુ. આપણે વાત કરતા હતા ને બીજી ઓહરી ઉતારવી છે. જો આ જગ્યાએ છે ને આપણે ઓહરી ઉતારવાની છે. જો કે આપણે કોર પહેલેથી જ બાંધી દીધી હતી, દેખાય જો આ કોર, કોરમાં જે આપણે પિલર કરવાનું થાય ને ત્યાંથી જો ડંગણું ઉપાડી દેવાનું. ડિઝાઇન તો જો યાર ડિઝાઇન, તમે કહો તમારો ભાઈ ગરીબ છે, ગરીબ નથી, ડિઝાઇન છે આવી. તમને કઈ ખબર પડે નહીં, બહાર ના નીકળો ને એટલે જ તમારો વાંધો.
ઘર ભેગું થાને ભાઈ.
તો આ સાથે મિત્રો બપોરના વાગી ગયા લગભગ બે અઢી ત્રણ વાગી ગયા છે, આ બે અઢી જ વાગ્યા છે. અને કામ તમે જોયું ને આપણા તને તન પિલર ખોડાઈ ગયા છે. અને મારો તબિયત ખરાબ થતી જ જાય છે, અવાજ બગડતો જાય છે, તો એના માટે મારે જવું જોઈએ ભાટિયા મારી સિટીમાં, ત્યાં થોડીક આપણે દવા લેવાની છે ને. તો ભાઈ એકલો જ જાય, મેં કીધું અટાણે કોઈને ખોટા હેરાન નથી કરવા, કે તડકામાં ભાઈ નીકળી ગયો, માસ્ક પહેર્યું તો કે ભાઈ રૂમાલે બાંધી. તમારે જતો હતો ને એમાં જ આવી રીતના મસ્તીને જો ગલુડિયો ભૂટકાતા અને રોડ કાંઠે જો એમને રખડે છે. એટલે ભાઈ તમારે આજુબાજુ ક્યાંય ગલુડિયા કે એવું કંઈ હોય ને તો ભાઈ જરી ગાડી ધીરે રાખજો યાર, આવી બિચારા જીવ હોય. તો મિત્રો ભાટિયા પૂગી ગયા છે, મસ્ત મજાની દવા લઈ લીધી છે. દવા લીધી છે એટલે હું મેડિકલ જ હજી ઊભો હોઉં.
અને દવામાં તો આપણે કંઈ બહુ ખબર ના પડે, પણ બસ સારા થઈ જાય જોઈએ, આપણે ખાલી એટલું માગીએ છે. રેડી
The next day.
મિત્રો, અત્યારે બીજો દિવસ ઉગી ગયો છે અને પછી બીજો દિવસ ઉગી ગયો તો મને ખબર પડી ગઈ, જો આપણે ચાર પિલર તૈયાર થઈ ગયા છે અને અહીં જો ઝીણકો છે ને પિલર તૈયાર થઈ ગયો છે. આપણે જો અહીંયા ઓહરી કરવાની છે ને, તો મેં કીધું અહીંયા સુધી ભેગા ભેગ લઈ લે. કારણ હવાર હવારમાં આપણે શું કરીએ ખબર, અને માથે ચડીને આની અંદર છે ને પાણી ભરવાનું છે આપણે. કાલ કરતાં તબિયત થોડી ખારી ખારી છે, પણ હજી થોડુંક કળતર ને એવું બધું થાય છે, એનર્જી ડાઉન ને એવું બધું છે. જો આ રહ્યું. આની અંદર જો આ બધું છે ને આપણે પાણી ભરવાના છે, એટલે સારી રીતે છે ને જામી જાય. પાણી આપણે અંદર નાખી દીધું છે, આટલું બે ડોલ નાખીએ તો એટલું વધ્યું છે, તો હજી આપણે ત્રીજી ડોલ નાખી દેવું. બાકી તબિયતની વાત કરતો તબિયત થોડીક અટાણે રેડી છે, તો હજી શું કે કળતર ને એવું બધું થયા રાખે, પણ આવા ઝીણકા મોટા કામ આપણે કરતા રહેવાના, નકર ભાઈ આમાં યુટ્યુબ હકેલવાનો વારો આવી જાય. ચારે ચાર પિલરો આપણે પાણીને ભરી દીધા છે, એટલે જેનાથી સિમેન્ટની મજબૂતાઈ એકદમ વધી જાય છે. અને જો નીચે આપણે બેઝ બનાવ્યો હોય ને, તો આને બેઝ કહેવાય. અહીં એક બનાવ્યું, બીજો, ત્રીજો, એ બધી જગ્યાએ આપણે પાણી પાવું જોઈએ, એટલે જેથી કરીને નીચેનો પાયો બેઝ છે એ મજબૂત થઈ જાય. એટલે આપણે શું કરી હે, કોથળા ત્યાં રાખી હે, કોથળાને પલાળી હે હબાવને. અહીં કેમ પલાળી એવી રીતના, like this. Your brother is all rounder, civil engineer, electrical engineer, all this. એમાં ભાઈ ક્યાં સિવિલની વાત આવી, આ તો ભાઈ કડિયાઈ કર્યું, એની પાસે એક જાતની ડિગ્રી નથી. મિત્રો આપણે પિલર આખા પાણીના ભર્યા ને, તો જો ચકલી ઉપર કરીને એને પાણી પીએ છે, અને ત્યાંથી એને પિલરમાંથી ઓલું પાણી અંદર છે ને ત્યાં એમાં નાય છે, જોઈ લ્યો. ચીવી ચીવી કરતી જોઈ મસ્તીની મોજ મસ્તી કરે છે. અને આ બાજુ જો આપણું પાણીના કોથળા પલાળવાનું કામ ચાલુ થઈ ગયું છે. તડકો મસ્ત નીકળ્યો છે. મેં કીધું આવી શરદીમાં અને આવા ઉધરસમાં ભાઈ આપણે તડકામાં જાય ને તો જરીક વધારે સારું રહીએ છે. બાકી તાવ તો વયો ગયો, પણ શું કે ઓલું બધું બાકી હતું, મેં કીધું જરીક તડકામાં જતા. દરવાજો બંધ બંધ પેલો ભાઈ એનર્જી લેવલ ડાઉન થઈ ગયું છે, બંધ કરી નાખવાને. તડકામાં ભાઈ આપણે જરીક શેકી આવ્યા, પણ અમે અહીં જોયું ને બાથરૂમમાં લગભગ છે ને ચકલા ભરાઈ ગયા, હલવાઈ રહ્યા. જો ઉડી ગયું ફળાંગ નેરું, ઉપરથી ગોખા હે ને ત્યાંથી હલવાઈ રહ્યા, હલવાઈ નથી આવ્યા હે ભાઈ અહીંથી. તો ભાઈ આપણે પિલર તો બનાવી લીધા હે, અને ભેગા ભેગા ને હોલમાં એક પ્લાસ્ટર કરવાનું હે, એના માટે આપણે રેતી ચારાનો ચાયણો લેવા જવું હે, ફિલ્ટર લેવા જવાનું હે. હાલો તો લેતા આવી. મારા પપ્પા જો વાહે હોન્ડામાં ભૂમ ભૂમ કરે હે, હું વાહે બેસી જાઉં એ ગાડી આખી, કારણ કે આપણે તો બહુ જાજુ મેળે નથી યાર. વ્લોગ થોડાક દી નહીં આવીએ ને તો સમજી લેજો કે ભાઈ થોડોક બીમાર થઈ ગયો હે. તો ભાઈ ચાયણો આપણે લઈ આવ્યા હે મસ્ત મજાનું, અને ઘીસી પાડવી છે એના માટે ચકરી લઈ આવ્યા હે. ચાયણો લેવાનો ભાઈ રસ્તામાં હે ને ચક્કા જામ કરી નાખ્યું તું હે, લોકો મને સેલ્ફી લેવા માટે આવતા હતા.
ઘર ભેગું થાને ભાઈ.
અરે ભાઈ સેલ્ફી લેવા નતા આવતા, ચાયણો દેખાય, ચાયણો વાહે આડો ને ઊભો એવી રીતના રાખ્યો હતો ને તે આખે આખો રસ્તો આપણે રોકી નાખ્યો હતો. વાહ છ હાથ સ્પ્લેન્ડર વાળા ટ્રેક્ટર વાળા મનમાં મનમાં કહેતા હે ક્યાં નીકળ્યા અટાણ મેં આ રસ્તો રોકીને. તો અત્યારે બહાર તો ભાઈ તડકો હે, ઓહો મારે આ મુછુકા વિખે જાય મને ખબર પડતી નથી. એટલે આપણે ઘેરે આવી ગયા હે, ઘેર તો જો કઈ ના પણ ઘરમાં કરી ગયા હે. અટાણે હે ને કોમ્પ્યુટરની અંદર આપણે કામ કરી હે. જો અવાજ યાર આપણો હાવ બગડ્યો તો જાય છે, ખબર નહીં પણ કેમ. તો ઘેર જેટલું કોમ્પ્યુટરમાં કામ થાય ને એટલું કામ આપણે કરી નાખીએ, બાકી બીજું કંઈ તો લગભગ બહુ બહુ જાજુ થાય નહીં. સેટઅપ તમે હર વખતની તેમ જોઈ શકો, નોર્મલ જ છે, એમાં કંઈ ખાસ છે નહીં. સસ્તું એવું ટેબલ છે, એની ઉપર આપણે લગાડી દીધું આપણું કોમ્પ્યુટર. અટાણે છે ને હું બેકગ્રાઉન્ડ મ્યુઝિક ડાઉનલોડ કરું સારા મહિલા એ ફેસબુક માટે ને યાર બેકગ્રાઉન્ડ મ્યુઝિક ગોતવું ને એ બહુ મોટું ચેલેન્જનું કામ છે કે કયું સારા મારે બેકગ્રાઉન્ડ મ્યુઝિક આમાં ફિટ થાય, કારણ કે યુટ્યુબના ગીત ખબર નહીં આની અંદર હાલતા જ નથી. આ તરત ઓલો લતમેન ઘા કરી દે કે ભાઈ નહીં હાલ છે, ઉપડો હાલો, કોપી સ્ટ્રાઇક દઈ દે ફેસબુકમાં, બોલો. અને આ દોઢસો વાળા હેન્ડ્સ ફ્રી વાપરો હવે યાર, ખારા મેલા કોઈક હેડફોન લેવા છે કાં પછી હોમ થિયેટર લેવું છે, પણ પૈસા થાય પછી હોય, એને પહેલા નહીં કઈ. તો ભાઈ આપણે આર્કિટેક્ચર ભાઈ આવી ગયા છે ને, અટાણે બધું કામ ઉપાડી દીધું છે. બપોરનો ટાણો થઈ ગયો ભાઈ, બપોરે છેટા આવ્યા, સવારની વાતો હાલતી હતી. અને જોઈએ ઓલા આપણે ઓહરી કરાવવાની એના માટે હે ને ઉપર પતરા નાખવાના છે. તો પતરામાં તો જે ઉપર હે ને ઘીસી પાડવી જોઈએ, એટલે જો અહીંથી આમ સીધી લીટી થાય, અહીંયા થોડી ઘીસી જેવું પડે ને ત્યાં પતરાના એંગલ રહે, ટૂંકમાં અહીંયા એંગલ રહે ને અહીં સપોર્ટ રહે. એવી રીતના કંઈક ભાઈ અમે સિસ્ટમ રાખી, અમને આમાં બહુ જાજી ખબર ના પડે હે. તો ઓહરી મકાન કરીને કેટલા બે વર્ષ જેવું થયું હે, બે ત્રણ વર્ષ જેવું. મેં કીધું હવે ઓહરીનું મુહૂર્ત આવ્યું હે, પૈસા પૂરા થઈ ગયા ભલામણ, એટલે તો યુટ્યુબમાં આવવું પડ્યું અમારે. તો ભાઈ અટાણા જો આ બોટલ દેખાય, બોટલને પણ શું કહેવાય આને, જેને કોઈ પાંચ લીટર કેનિયામાંથી ને આપણું ઓઇલ કાઢ્યું હે. હવે તમે પૂછ્યું કે ભાઈ ઓઇલનું શું કામ હે, કંઈ મકાન બકાન કરવું હોય તો?
હમ દોરી પલાવે ભાઈ.
જો અટાણે દોરી પલારે હે, એટલે હમણાં ઉત્તરાયણ આવે એટલે એ આપણે પીવરાવતા નથી. અહીંથી જ મેં કીધું તું ને સીધી લાઈન કરવી છે, તો એ જો ઓઇલ હોય ને તો આને આમ કરીને આમ જરીક ટણક કરી નાખે તો અહીંથી ને સીધો એને લાઈન જ થઈ જાય, એટલે આપણે ખબર પડે કે અહીંથી અહીંથી એને આખી આખી ઘીસી મારવી છે. સવારે ઓલો ચકરી નતો લઈ આવ્યો ઘીસી મારવા હાટું, એના હાટું છે, માર્કિંગ માટે છે. જો આવી રીતના આપણે કંઈક કહેતા હતા, જો ઓઇલ વાળી દોરી અહીં પુગાડી દીધી છે, રાખી દીધી, જાઓ ટણંગ થઈ ગયો માપ. ટેપ પટ્ટીથી માપી હે ભાઈ. વળી આ લાઈન તો સીધી હે ને, તમને લાગે છે સીધી? ઉપર રહ્યો વિડીયોમાં જરીક પાછળ જાઉં, કેમેરો એકદમ હે ને સ્થિર રાખી દઉં, વર્ટિકલ લાગે હે કે નહીં કોમેન્ટ કરી નાખો ફટાફટ. જેની નજર એકદમ કાતિલ હે ને એ કહી દે ભાઈ સીધી હે કે વાકી હે. વાહ ભાઈ ઘીસી મારે હે ને એટલે આપણું બાયણું એકદમ હે ને હરખું બંધ કરી નાખવાનું, કારણ કે ભાઈ કમ્પ્યુટરમાં ભાઈ ધૂળ લાગે ને આને ચોખ્ખું કરવું ને એટલે મગજનો ઝાટકો. બીજું કંઈ ને, જો આવી બધી જારીયું હોય ને ત્યાંથી એને બહુ ધૂળ કરી જાય. જો આની અંદર અટાણે ધૂળ છે, દેખાય? જો જીરી જીરી ધૂળ છે, જીરી જીરી નહીં પણ બહુ જાજી એવી ધૂળ છે, કાઢવી અઘરી પડે ભાઈ બહુ જ નહીં.